સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આઉટગ્રોથ ગ્રાન્ટ વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત કેશોદ શહેરના વોર્ડ નંબર એકમાં દાંતરિયા હનુમાન મંદિરથી સોસાયટી વિસ્તાર સુધીના રોડને આરસીસી રોડ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અંદાજે એક પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે એક હજાર બસો ને પંદર મીટર લાંબો અને પાંચ મીટર પહોળો આ રોડ નિર્માણ થશે. આ કાર્યનું ખાતમુહૂર્ત કેશોદ વિધાનસભાના ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા તેમજ અન્ય નગરપાલિકા સભ્યો અને શહેરીજનોની ઉપસ્થિતિમાં દાંતરિયા હનુમાનજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું.
લોકાર્પણ.
મેહુલ ગોંડલિયા, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. આજરોજ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ આઉટડોર વિસ્તારની ગ્રાન્ટમાંથી કેશોદ વોર્ડ નંબર એક ખાતે દાતરિયાની મંદિરથી લઈને મકસૂદ ચોક સુધીના રોડનું ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્યશ્રી, નગરપાલિકાના તમામ સદસ્યો તથા સૌ આગેવાનોની હાજરીમાં આજરોજ કરવામાં આવેલું છે. ઘણા સમયથી લોકોની માંગણી હતી કે આ ગારીમાં પણ સારો રોડ બને. ટૂંક જ સમયમાં રોડનું કામ આજથી ચાલુ કરવામાં આવ્યું છે. ટૂંક જ સમયમાં લોકોને વધારેમાં વધારે સુવિધા મળશે.
મેહુલભાઈ, આપના કાર્યકાળ દરમિયાન અન્ય કેટલા રોડ બનશે?
અત્યારે કાર્યક્રમમાં બે હજાર ત્રેવીસ ચોવીસની જે ગ્રાન્ટ છે શ્રમણી યોજનાની, એના કામ પણ ચાલુ છે અને આયોજનમાં પણ ઘણા બધા રસ્તાઓ મૂકેલા છે. અંદાજે પંદર કરોડના રસ્તાઓ આયોજનમાં છે. જો વહેલામાં વહેલી તકે મંજૂર થઈને આવી જાય તો એ કામ પણ મારા કાર્યકાળમાં જ પૂરા થશે.